ભમરાજી, આ તમે જે પટેલ ભાઈ લઈ જાય, પટેલ મોણા કેવો છો?
હા, જો એ પટેલ ગુડ માણસ છે. હું એના છેલ્લા 20 વર્ષથી ઓળખું છું.
ગુડ છે એમ? 20 વર્ષથી એમ ને?
એને ડોહોને હું અમારા ભાઈબંધ હારી દઈએ.
એવું હતું એમ?
બાબા, એ ડોહો મરી જાય ને પણ છોકરો આપણું મોને હો.
હોય એવું છે એમ?
હા,
પણ આપણે તો આમ રાશિ આવે એવો હશે આમ, એમ ને?
જબ્બર. હું શું કહું છું, જો મોણો સારો છે પણ મને તમારો મોણો વિશ્વાસ આવતો નહીં.
હા, બરાબર છે. કેમ હું શું કોઈ હું?
તમે શું કરો ખબર હે?
હા, કેવું છે?
પેલા આપણે મેં રખાય તમને ખબર હે?
લે, એ તો પણ એ તો પટેલ એવો હોત પણ આપણે યાર થાવું પડે યાર ભલામણ.
આપણે હોવાતની એક જ વાત, તમારે 2 વાર વાવ્યું ને તો 2 વાર, હું તો 10 વાર વાવો, પણ જેટલા વાર વાવ્યું હોય એટલા વાર આપણે લખણ કરી દઈએ.
મારે તો હા લખણ કરી દે, બરાબર ને?
આ ધણી તમને કહે કે ભાઈ ઊંડનું વાર પટી ગયું તો છૂટી કરવી પડે, તો છૂટી કરવી પડશે.
હા, પડી ગયું. હા, તો ખાલી આપણે ખાલી કરી દે, બરાબર ને?
હા એમ. પણ તમે કહો ના ઊંડનું વાર રહેવું છે.
ના ના, તો પછી આપણે રાસ્તી ઉપર જાય બધું, બરાબર ને?
હા એમ.
કેટલો છે બોર તમે લઈને આવો ચાલ ના વાટે તો હતી ને.
અને વાજી
જો બોરે હોળી તો ખુલ્લી લાગે છે.
એટલે કરશનભાઈ
જો ઊંડા ઊંડા બોલ્યા.
એ હોય આવું.
જો બોલે ને ઊંડા ઊંડા.
ઓલી લાગી શું કરો ના મોય
એટલે આ બોર ચાલુ કરો છો.
એટલે ચા પીનો સાહેબ શું
ચલો શાંતિ લાઈટ આવી ગઈ?
હા, લાઈટ આવી ગઈ એવું? હવે ચાલુ થઈ ગયું બોર.
લાઈટ આવી ગઈ પડે?
હા, આવી ગઈ પટેલ લાઈટ.
હા, હા, રાય પટેલ એમ ને?
જો આરે પટેલ, હા હા, જો મારા બાપા તો એ હારા મોણા હતા.
બરાબર. હા, એ તો બરાબર છે.
સંબંધ સારો. હવે એને પપ્પા મર્યા પછી આ પણ સંબંધ સારો છે.
ના ના, એ તો જે આપણે રહે એવું રહે.
તમે મકા ભાજ્યો, આ ભાઈ ભાજ્યો, તમારી
હા
બોલો, 10 વીઘા બરાબર છે.
જમીન જે છે ને 10 વીઘા તમે વાબાની એટલે આપણે લખાણ કરી દઈએ. જો પટેલ જેવું કરે તમારે પહેલું તમારે તારે તમારે 2 વાર વાવ્યું હોય
હા
હા,
તો તમારે 2 વાર વાવી દેવાની. આ ભાઈ કી કે છૂટી કરો તો છૂટી કરી દેવાની, બરાબર ને?
એટલા છૂટી કરી દેવા, બરાબર છે. હું તો 3 વર્ષ છે તે વાયો આપણે તો.
3 વર્ષ હા તો વધારે પડતું લખાણ કરી દઈએ.
હા, 3 વર્ષ છે. હા, તે લખાણ કરજો, બરાબર.
લાવો લાવો પટેલ છે તો
હા,
ચોપડો સાહેબ ને કોઈ પટેલ?
લાવો
હો હો
પટેલ ને તો હોય ચોપડા બોપડા, કેમ કે આ તો પટેલ કહેવાનું.
હોય ને. હા, એટલે આપણે લખણ કરી દઈએ મૂર્ખાજી. એટલે આપણે શું
બે બે વાર બોલી કરો. હા, બે વાર.
હા એમ કરો. હા, હું તો 10 વર્ષ, તમારે 2 વર્ષ પટેલ કીધી 2 વર્ષ બોલ નહીં.
એટલે તમારે આ જેવો જો જે રાસ્તે આવે
હા, 2 વર્ષ કરે પછી તમારે જેવી રાસ્તી આવે એ ઉપર.
હા હા, અરે
બસ એ પ્રમાણે બે વાર બોલી કરી દો આપણે.
બસ
હા, તે 2 વર્ષ લખાણ કરો, બરાબર ને?
લો તમે લખો, તમે લખો.
તમે લોકો પટેલ તમારે. હા, હોય, મારું નામ મૂર્ખાજી છે પાછા.
ઓયનો મૂર્ખોજી છો. મૂર્ખાજીને જમીન આપેલ છે 2 વર્ષના બોલી, બરાબર ને?
બોલી ઉપર. હા, આ તો લખી ઓય લખો.
ઓમ લખી દો તમે. બસ
હા, રે બરોબર પાટી છે
પાટ્યું છે ને આમ?
લખાણ કરી દઈએ.
છે છે બધું રાખવાનું એ અમને નહીં રાખતા કોઈ, બધું રાખવાનું.
ઓના કે પટેલના બધા કે મોય મોય ઘણા એવું કહે છે કે પટેલના ઘરમાં હાપે.
ના ના, વાંધો નહીં, આપણે લખણ કરેલું વસાય સમજ્યા?
કશું નહીં. તમે
હા હા, લખણ કરેલું થાય.
હા,
બે આ પટેલના બબે બોલશે પણ હોળી ચમ આવી રાખે ભંગાર આવે.
આ જો
તો આવી તો ચીજ વધારે વળી.
ઓળી તો આવી જ જો, અમારે એવું ના જોવો. જો આ જો
હા, લાવ સહી કરતો.
લાવ હું સહી કરીને થોડું ભાજી,
આ લખી દીધું.
ના, સહી કરતો તમે ભમરા જોડે.
બરાબર?
લો,
તમે તમારે સહી કરી દો એટલે આપણે ફાવે.
બરાબર.
આ બે વાર બોલી હો.
હા, 2 વાર બોલે. બરાબર લો, બરાબર
બસ લો, 2 વર્ષના હિસાબે જમીન આપેલ છે.
કરારે આપેલી, બરાબર.
આપણે 2 વર્ષ થાય.
હા, 2 વાર તો પછી જેવી રાસ્તે આવશે ઉપર હેડ છે.
હા હા, પછી 2 વર્ષ આપણે જમીન છૂટી કરી નાખવાની. પણ આગળ પટેલ કી કે તમારે રહેવું તો રહો, બાકી તમે એમ ના કહી કે મારે રહેવું જ છે, બરાબર ને?
હા, બરાબર. રહેવું છે, રાસ્તી આવે તો રે. 2 વર્ષે હું છૂટો, બરાબર બરાબર.
આરે એમ કે મારે રાખો છે, તમારે રહેવું હોય તો રહેવાનું, બાકી એવું કોઈ જબરદસ્તી નહીં.
હા, તો રહેવાનું. ના ના, તો પછી 2 વર્ષ થઈ જાય.
તમારી ઈચ્છા હોય તો રહેવું તો રહેવાય,
હા, રોડો તાર.
એ પણ ભાજ્યા પર છે,
તમારે રાખો છો.
હા હા, રાગે પણ જો રાગ આવે એવું બરાબર ને?
રાગે પડતો પ્રમાણે છે.
અને મારે તો છેલ્લા 20 વર્ષ સંબંધ છે.
ના ના, એ તો તમારે તો છે.
હો હો પટેલ.
પટેલ તો સારા લાગે છે.
મારા હજી બીજા ભાજ્યા છે પાછા પેલા બોર ઉપર.
એવું છે એમ?
જબ્બર ભાજ્યા છે તો હજી 5 વર્ષ ઉપર કાઢે એમ છે.
એમ હા હા, સારું સારું.
સારું, વાંધો નહીં. હા, જતા
તેડો ને અમારે તો રાતે આવે તો 10 વર્ષ કાઢી નાખશે અમે.
એ હારું.
આ ઉનાળો આ પાછો છે ને, મારો બધો બાદરો ઢોરો ઓલે વાપો છે ને, દુકા કેટલો આવો થઈ ગયો છે. હમણાં કાલ હોતે કટર મારી અને તરત તાજકાલે બાદરો પહેરી જ દઉં રહું, પૂછી પાઈ દઉં. લાલા, એટલે મને મારા બેટા ખાલી કરવાનું કીધું મને કે તમે ખાલી કરો ખાલી કરો, પણ હું ખાલી કરું નહીં. કેમ કે મને ઊનનો વરો તો એના જોડે ગમે એમ થાય તો હું ખાલી તો નહીં જ કરું, ભલે ગમે એ પટેલ કરે. હું પડ્યું તો રહેવું, હોમું થઈને રહેવું છે. ખાલી તો એમને મોડતો હશું, આવશે તો થઈ પડશે. શું કરી લે છે આ હુચલનો બોરો તો
કરશનભાઈનો ફોન આવ્યો તો આજ તો એને શું કામ પડ્યું, જવું પડશે એમ બોરે જવા જવાનું શું કરે.
અરે ભાજ્ય કરવાનો તો હજી આવ્યો નહીં છે શીખર. ભાગ્ય બની બની પાણી બની છે નહીં હોય પાણી લાવવાનું છે મારે.
કરશનભાઈ જે કરશનભાઈ, કરશનભાઈ હમણાં હડો, શું કામ પડ્યું તમારામાં બોલો.
હા સારું, આવી ગયા તમે. પેલા ભાઈ મૂર્ખો છે ને, એને જમીન ભાગે આલી હતી કે હવે તે ભાગ છૂટો કરીને કરવાનો છે.
હા હા,
એટલે તને
તે પણ હું તો તમારે મારે એ બોર રહેવાનું છે, પણ એ મૂર્ખા તમે કાઢશે ને તો હું આવીશ, નક નહીં આવું.
તો પણ એને હાલ છૂટો કરવાનો 2 વાર થઈ રહ્યા ને 2 વાર બોલી હતી.
હા તો હું આવીશ, નક નહીં આવું.
હડતા મારા ઘર આ તો મોટા ઘાટા બહાર હેડ ગયું.
હેડો. એ મૂર્ખાજી ને બધું પૈસા પૈસા બધું પટી ગયું, પટી ગયું ને?
હા બધું પટી ગયું. હા બધું પટી ગયું.
સારું હેડો.
આ તો ઘેર આવું હું.
ફેરો હા તો અરે હારા છે બે.
ઓય ત્યાં તમે બતાવો, મસ્ત હારા કાપલો છે યાર, તું ચિંતા ના કરીશ તું.
હા અને આ કરંટ તો નહીં મિલતા ને?
ના ઝાટકો રાતે મેલો હતા નહીં મિલવાનો, એ રાતનો છે.
આવો વાયર જોડેલો છે એટલે
હેડ તું તાર.
હારે છે તમારો
ઓ આ તો મૂર્ખા હેડ છૂટા કાઢ નાખો. જોઈ આ જમીન, આ જમીન ત્યાં બધું હરવાની છે ટોટલ હો.
કરશનજી. અરે હા, આ ચાર બહુ વધી ગયા.
અને તે હોય ઝાડ બા બધું આખું બધું લડવાનું છે. આખરી બધી જમીન બહાર આવી ગઈ છે.
આ ત્યાં તો પલાવ નહીં મારી
હવે ત્યાં બાકી છે.
ગરગુડી નમું કરી નાખું, પોણી પોણી હોતે વાળી નાખું. મારો બેટો મેં ચારનો મને કે ખાલી કર ખાલી કર, એમ થોડોક હું ખાલી કરતો હશું. વાત કરે શું કે કેવી વાત કરે? આ કઠિનિયો છે ને, કઠિનિયાના ભેગું તો કોઈ રહેતું નહીં, પણ આ તો હું જ કાંઠો થઈને રહ્યો છું. તાપ પડે છે ને મારો બેટો મને કે ખાલી કરી દીધો ભાજ્યો લાભ એટલે હજાર લાભો હોય તો લાઈને કે મારા ઓલે લાવે છે. એ ઉનાળું વૈલા એ બાદરીના પેલા ઓલડા તરી તરી જાય કે હવે હવે હું તો તને વારું રે જીવો માય.
એ મૂર્ખા, લે તને જવાનું કીધું છે ને, હજી તું આજમાં ટળે છે?
ક્યાં આવવાનું.
તારા ભાગ છૂટો નહીં કરવાનો.
મારા ભાઈ, અમે બોલી કરેલી છે યાર.
એ બોલે કરેલી છે.
કરશનજી, એવું નહીં ચાલે તો પટેલ, તમને કહી દઉં.
હા.
મારું મગજ ખરાબ છે, તમને કહી દીધું. મેં કીધું તું કે મારા 5 વર્ષ રહેવાનું છે. જ્યાં 5 વર્ષની બોલી કરી છે યાર, પેલા મને રખાવા વાળા તે દાડ બોલી કરી છે, વાત કરો છો.
સર, ખાવા બોલી કરી હતી.
તાણે ભમરાજીને પૂછી દો.
આ લખાણ બધું પડ્યું છે, બોલા.
ભલે પડ્યું લખાણ, એમ તો લખાણ તો થોડું ચાલે.
પાડો લાવે કે યાર મુર્યા.
કોણ આ ભાજ્યો લાવ્યો છો શું યાર?
ભાજ્યો લાવ્યો છે, નવો લાવ્યો છે.
એટલે હમણાં ઠાઠો ભાજી જાય. આ ભાજ્યાનો તમે ચોથી લઈને આવ્યા છો.
તમે ગરમી ના કરો ને તમે ના કરો.
બોલી નહીં બતા.
હું ખાલી કરવાનું નહીં મારે.
આની મોને ભમરાને બોલાવવા પડશે મારે.
ભમરાજીને બોલાવો કે ગમે એને બોલાવો, મેં 5 વર્ષની શરત કરેલી છે, વાત કરો છો.
ના, બોલી કરી ભમરાની હતી એટલે ભમરાને બોલાવ ફોન કરી.
તમારે તમે ઉદ્યા આવો છો વાત.
અરે ભમરાભાઈ, આવજો જલ્દી. આ મૂર્ખો મારો ગોળતો નહીં હવે મને રખાય છે તોય મારો હોમો થાય હવે. હાલ આવડો. આખા પૂરખા તારી વાત છે.
એટલે તમે કરશનભાઈ, તમે યાર ફરી દો ને, તમે પટેલ ના કહેવાય છે. પટેલ કોઈ દાડો જીવનનો હાથો હોય.
પટેલ,
તમે તો પટેલ છો કે કોણ છો એ જ ખબર નહીં પડતી.
બે વાર લખાણ બતાવું તને, બે વાર બોલી કરેલી છે.
લખણ શું તમારા લખણ? લ્યા, તમે તો ઘેર લખણ કરો એવા છો.
તારી સહી બતાવું, સહી કરેલી છે તે.
ના ના, આ ભાજ્યાને લઈને ઉડ્યા આયા. આ ભાજ્યો ચિયા કોમનો લાયો છે?
પાછો અલીગઢનો છે.
અલીગઢનો છે એમ ને?
હોવે.
તો પણ રહી કે આ ઓટો તો જુઓ ખાલી તમે.
તો રહે, બધું કરશે, બધું રહે.
જાણે કેટલા વર્ષથી ભાગ રાખો છો?
બધું રે કરાવી તમે ના રે તમે. શું પોસ વાળી દે આપલા હોમલ્યા બોર પાન.
હા,
હજી આપણે થાય રંજન નહીં કરી પેલા
તમે જો અત્યારે મારા ભાઈ મગજ
આમ
ભમરા ભાઈ
સડાયા વળા ને તમે લઈને આબુ એને આવતા રહેજો.
મગજ છોડા બગાડ છે આખી ફોન.
જો હળો, મને પાળી બોધવા દો.
હા રોડો.
આ લ્યો, ખાલી કરાવવા નીકળી પડ્યા. કોઈ દાડો જિંદગી મેં ખાલી નહીં કર્યું ને હવે શું તમે મને ખાલી કરાવશો? ખાલી કરાવવા નીકળી પડ્યા. આવો તો ખરી, હમણાં કપા કાઢી નાખું છું કે નહીં? તો ગમે એમ કરે ને ના કાઢવાનું તોય ને જાવું તો નહીં ને, પણ મારા બધા કાઢવા આવે મને. ભમરોજી આવે કે ગમે આવે, શોખ ભમરોજી રાખે તો શું હતો છે? પણ હું તો 10 વર્ષની બોલી હતી, પણ ખોટું તો હતું જ, વાત સાચી છે. 2 વર્ષની બોલી કરી, પણ હજી હું વર્ષ રહેવું છે, ગમે એમ થાય. પણ હું મારું બધું એવું છે વિચાર, કેમ કે આ ખળામાં એડા લોટ આવે છે હોય, આ એડાના બોરી ઉઠાવી દઉં એટલે 2-3 વર્ષ સુધી મારે શાંતિ જાય.
એટલે આ મારા વચ્ચે પેલા પટેલે ફોન આવ્યો હતો ને, તો મૂર્ખો જમીન ખાલી કરતો નહીં કે હરખું અટકી લે, ચારનું ભરતું નહીં તો કાઢ. આખી વાટે હેરાન હેરાન કરે છે મારો ઓળખ્યો. ઘડીક વારે કોના એ પણ લઈને ખોટું કર્યું હો. ખરેખર તને નતો લઈ આવ્યો એ પણ તને ઘડી વાર કર દે, બા કરી દે. અને પેલો મારો ખાલી કરતો નહીં આખા પેલા મૂર્ખાજીની જમીન આલી હતી બાબા. બે વાર બોલી તું લે તાણે પછી ભોય નાખી.
મને આવું જો.
ના ભાઈ, હેડ. એ તો આયો નહીં છે ને એવો.
આખો દાડી થાપુ તે કરી છે.
પણ તો ઘડી વાર તો કરતો નહીં વાટે, આખી વાટે.
તે હું તો કાપો તો.
હા, ગજબ આવું હેડ હો. એટલે હારો મારો હેડ છે રોતો રોતો બોલ તો યાદ હતો ને હેડ. મને જવા દે પેલા મૂર્ખાજીને ઘેર. એટલે એ બંકો છે ઘેર આવ્યો કે ના આવ્યો?
લે મૂર્ખાઈ, હે મૂર્ખાઈ, એટલે આ માં શું ચાલુ છે?
અરે શું છે?
શું કરવા બેઠો લ્યા?
એટલે છોકરા વઘારું રહો.
ઓ તારી ક્યાંનું છે?
એટલે ભાઈ પિયર નહીં ગયો? એટલે આ ચારની ડૂસી રહી છે.
એવું છે?
ઓ તાણે શું કરું? તાણે હાથે હાથે રોતું છું ને હાથે ખાઉં છું.
મારા એ વાત સાચી હો.
તેમડા ભૂલા પડ્યા. ભરો ભરો બધું તેલ વેડી ભર, પાણી આલું ભરો.
હા, કોણ નહીં જોતી બહાર આવો.
શું કામ હતું ભાઈ? ભરો તેલ વેડી ભરો. કેમ હું થોડા છે.
મારા પેલા કરશનજી નો
પટેલ નો ફોન આવ્યો તો કરશનજી નો શું કહેતા હતા?
એ તમે કે તમે આવો કે બોર પર કે કોમ છે તો કીધું આવ્યો હળો તને.
હા, એટલે આપણે તે દાડે નક્કી કર્યું હતું, તમને ખબર છે ને?
હા, બે વાર બોલી કરી હતી ખબર હે?
તમે હતા ને? એટલે 5 વર્ષની કરી હતી યાર.
એટલે આ ભલા મને મેં તો રખાયા હતા ખબર હે?
એટલે 5 વર્ષની શરત કરીને યાર હું રહ્યો છું યાર, નક હું રહેતો છું યાર.
એટલે પણ લખેલું પડી છે માર પાણી.
એટલે તો તમે તો પટેલ કરશનજી છે, કરશનજી હોય તો માથે પાડ છે, વાત કરો તમે યાર.
એટલે એમ નહીં, તમે આ બાર નીકળી જજો, વઘારી તાપ લાગે છે.
તાણે બરાબર થોડુંક મારા વાત તમારા વાત ઠીક છે હોય.
મારા અવાજ કેવા બેસી ગયા કે તાપના ગરમી લાગે છે.
હા હા,
ડુંગળી શાક બનાવવા બેઠા અમે મૂર્ખોજી.
ના હોય તો હમણાં
આ તો ખાવા તો નહીં રે, ઉપરથી ખાલી બહાર નીકળો.
હા રોડા હું બહાર નીકળું. શું હતું કેજો.
તઈ પેલા.